નમસ્કાર મિત્રો, અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે દરેક વ્યક્તિઓને સાંજ થાય એટલે હાથ પગની અંદર દુખાવો થાય, ઘૂંટણની અંદર દુખાવો થાય, કમરની અંદર પણ દુખાવો થતો હોય છે. તો આ બધા જે દુખાવો થાય છે એની પાછળ ઘણા એવા કારણો પણ છે અને ઘણી એવી આપણે ટ્રીટમેન્ટ પણ કરીએ છીએ, પણ છતાં આપણે એક બે દિવસ સુધી રાહત મળી શકે અને ફરી એની એ જ સમસ્યામાં આપણે ભેરવાઈ જતા હોઈએ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જે કમરની અંદર દુખાવો થાય, ઘૂંટણની અંદર દુખાવો થાય, તમને કોઈ પણ સાંધાની અંદર જો દુખાવો થતો હોય તો તમે ઘરે બેઠા જ દસથી પંદર મિનિટ સુધી એ એક એવું પાન છે, એ પાનનું જો તમે માલિશ કરશો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને જોવા મળી શકશે. અને તમે કન્ટિન્યુ કાયમ માટે એ જે પાનનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને જે સાંધાઓની અંદર દુખાવો થાય છે, ઘૂંટણની અંદર, પગની પિંડીની અંદર પણ દુખાવો થાય છે, પગની એડીની અંદર પણ દુખાવો થતો હોય, તો જે જગ્યા પર તમને દુખાવો થતો હોય એ જગ્યા પર જો તમે એ પાનનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી જશે. તો અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો હવે શરૂઆત કરીએ કે હવે થોડું આપણે નોર્મલ કારણ સમજી લઈએ કે હાથ પગની અંદર, કમરની અંદર દુખાવો કેમ વધી રહ્યા છે લોકોને. યુવાન વયે પણ લોકો કમરની અંદર દુખાવો બેથી ચાર કલાક જો તમે બાઇક ચલાવો એટલે તમને કમરની અંદર દુખાવો થતો હોય છે. તો એની પાછળનું ઘણા એવા કારણો છે મિત્રો. તો કારણ તો ઘણા છે, પણ સૌથી વધારે એ છે કે આપણે અપૂરતું જે ખાનપાન લઈએ છીએ અને વધારે પડતું આપણે જે જે કંઈ અનાજ બને છે અત્યારના સમયની અંદર, એની અંદર પુષ્કળ પ્રમાણમાં કેમિકલ ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે. એના લીધે આપણા શરીરની અંદર હાડકાઓ નબળા થાય, હાડકાઓની અંદર જે સાંધાઓ છે એની અંદર તકલીફ થવા લાગે, વાયુ વધી જાય, એના લીધે પણ સાંધાઓ નબળા પડી જાય અને દુખાવો થતો હોય છે મિત્રો. તો એ જે બધો દુખાવો થાય છે એના માટે આપણે ઘણા એવા સ્પ્રેનો પણ આપણે ઉપયોગ કરીએ. સ્પ્રે મારીએ એટલે આપણે પાંચ દસ મિનિટ સુધી રાહત મળી શકે, ફરી બીજા દિવસે એની એ જ સમસ્યામાં આપણે સંડવાઈ જતા હોઈએ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે ફક્ત એક પાનનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો એ પાન છે મિત્રો આકડાનું પાન. આકડાના પાનનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને સાંધાઓની અંદર જે દુખાવો થાય છે, માંસપેશીઓ જકડાઈ જતી હોય, માંસપેશીની અંદર દુખાવો થતો હોય, નસોની અંદર દુખાવો થતો હોય, એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. એની કોઈ આડઅસર પણ થશે નહીં. જો તમે એ પાનનો ઉપયોગ કરશો એટલે તમને કદાચ એવું થતું હોય કે ચામડી પર કોઈ પ્રકારની એલર્જી તો ના થઈ શકે, એલર્જી પણ કોઈ થશે નહીં, કદાચ હશે એ પણ એલર્જી ધીરે ધીરે કરીને દૂર થઈ જશે.
તો સૌથી વધારે એ છે કે એ પાનનો આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ. એ ઉપયોગ કરવાની ઘણી એવી રીત પણ છે, પણ આપણે સૌથી બેસ્ટ અને અસરકારક રીત જો અપનાવવી હોય તો તમે આકડાનું પરિપક્વ પાન લેવાનું, કુમળા પાન નથી લેવાના. પરિપક્વ એક પાન લઈ લો, બરોબર છે. એને ગરમ કરવાનું, બરોબર છે. તમે અંગારા પર પણ ગરમ કરી શકો અથવા તો તમે ગેસ ઉપર પણ ગરમ કરી શકો. ધીરે ધીરે એને ગરમ કરો, ત્યારબાદ તમે હથેળી પર આ રીતે એને મસળી નાખો એટલે એનો રસ બને છે. એ રસ તમે જ્યાં પણ તમને સાંધાઓની અંદર દુખાવો થતો એ જગ્યા પર પાન દ્વારા તમે આ રીતે એને માલિશ કરો. આ રીતે તમે માલિશ કરતા રહો દસથી પંદર મિનિટ સુધી. ઠંડુ થઈ જાય એ પાન એટલે ફરી એને ગરમ કરો, ફરી એને મસળી નાખો અને ફરી જે જગ્યા પર તમને સાંધાઓનો દુખાવો થતો હોય, દુખાવો હોય એ જગ્યા પર એને માલિશ કરો. અને ત્યારબાદ તમે એની ઉપર તમે આંબા હળદર જો હોય તો આંબા હળદર જો વાટીને તૈયાર હોય તો એનો લેપ પણ તમે એ રસ ઉપર તમે લગાવી શકો, અથવા તો પાનને ફરી એને ખોલી નાખો અને એ પાન ઉપર તમે આંબા હળદરનો થોડો થોડો લેપ કરી દો અને જે જગ્યા પર તમને સાંધાઓની અંદર દુખાવો થતો હોય એ જગ્યા પર તમે એ પાનને અડધો કલાક અથવા એક કલાક સુધી એને બાંધી દો અને હલકું એક કપડું તમે ઉપરથી વીંટાળી દો. દરરોજ જો તમે આ પ્રયોગ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. ઊંઘ પણ ખૂબ સારી આવી જશે. જો તમને કમરની અંદર દુખાવો થતો હોય, ઘૂંટણની અંદર દુખાવો થતો હોય, ઘૂંટણની અંદર કટકટનો અવાજ પણ થતો હોય ચાલતી વખતે, તો એવી બધી દરેક સમસ્યાઓની અંદર જે આકડાનું પાન છે મિત્રો, એ ખૂબ અસરકારક એક ઔષધિ છે. અને મિત્રો તમે કદાચ ટ્રાય ના કરી હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો, એટલે તમને પ્રેક્ટિકલી ખ્યાલ પણ આવી જશે અને રાહત કેટલી મળે છે એનો પણ અનુભવ તમને થઈ જશે. તો હવે હવે સાવચેતી પણ આપણે રાખવી જરૂર છે મિત્રો, કેમ કે યુવાનો એ પણ લોકોને ખૂબ તકલીફ થઈ રહી છે અને ખાસ કરીને ઠંડી મોસમની શરૂઆત થાય એટલે કમરની અંદર, સાંધાઓની અંદર, દરેક શરીરની અંદર નાની મોટી બીમારીઓ અને દુખાવો શરૂ થઈ જતો હોય છે. તો એના માટે આપણે થોડી કાળજી પણ રાખવી જરૂર છે મિત્રો. જેમ કે મોસમ આધારિત આપણને કુદરત તરફથી જે અનાજ મળે છે, જે ફળ ફળાદી મળે છે, એનો પણ આપણે ઉપયોગ કરવો જરૂર છે. પણ મિત્રો આપણી શરીરની પ્રકૃતિ કઈ છે, શરીરની અંદર તકલીફ કઈ છે, તો એને અનુસંધાને એની જાણકારી લીધા બાદ આપણે એ ભોજન અને ફળ ફળાદીનો આપણે ઉપયોગ કરવો જરૂર છે. જો મિત્રો આપણા શરીરની અંદર આપણે કોઈક બીમારી હોય અને આપણે ખ્યાલ બહાર હોય કે મારા શરીરની અંદર તકલીફ થઈ રહી છે અને આપણે બજારે જઈએ અને આપણા મનની ઈચ્છા થાય એટલે આપણે ફળફળાદી ખાઈ લઈએ, તળેલું લારી પર તે ખાઈ લઈએ, તો એ ડબલ આપણને તકલીફ આપી શકે.
જો મિત્રો યુવાન હોય તો આપણે થોડી ઘણી અંશે આપણે સહન પણ કરી લઈએ, પણ સાઠ સિત્તેર વર્ષની જે વ્યક્તિઓ છે એ લોકોને ખૂબ તકલીફ થઈ રહી છે, ઉઠવા બેસવામાં ચાલવામાં ઘણી એવી તકલીફ થઈ રહી છે મિત્રો. જો કે આજના વિડીયોની અંદર આપણે એ જ તમે ઘર બેઠા જ ઘરગથ્થુ એક ખૂબ અસરકારક ઈલાજ તમને આજના વિડીયોની અંદર આજે બતાવવાનો છું. એ જ છે કે આકડાનું પાન તમે દરરોજ જો દુખાવો થાય એ દિવસે તમે પગની પિંડીની અંદર પણ દુખાવો થતો હોય તે સમયે પણ તમે આકડાનું પાન લઈ લો, એને ગરમ કરી અને મસળીને તમે એની પર માલિશ કરો, બરોબર, તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. જો મિત્રો ઘણી વખત વધારે પડતું કામ કરીએ તો પણ આપણા શરીરની અંદર થાક લાગી જાય, સાંજ થાય એટલે આપણું શરીર એકદમ થાકી જતું હોય છે અને એના કારણે આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને આપણે પ્રોટીન વિટામિનની જે ઉણપ હોય એની અંદર વધારો થાય અને આપણે શરીર એકદમ આપણું વજન હોય એ વજન પણ ઓછું થવા લાગે. તો એ બધી આપણે બેદરકારી જો રાખીએ તો આપણે સમય જતાં ઘણી એવી તકલીફો આપણને ભોગવવી પડી શકે. તો આ માહિતી તમને કેવી લાગી અને જરૂરથી તમે ટ્રાય કરજો મિત્રો, ચોક્કસપણે તમને એની અંદર ખૂબ સારું રિઝલ્ટ અને આરામ પણ તમને મળી જશે. તમે ઘણી એવી સ્પ્રેનો ઉપયોગ કર્યો હશે, ઘણી એવી તેલનો ઉપયોગ કર્યો હશે, તેલ ગરમ કરીને માલિશ, રાઈનું પણ તેલનું તમે ગરમ કરીને માલિશ કરો તો પણ તમને રાહત મળશે. પણ સૌથી બેસ્ટ અને કોઈ પણ આડઅસર વગર જો આપણે આ સાંધાનો દુખાવો દૂર કરવો હોય તો તમે આકડાનું પાન તમે દરરોજ એને શેકી નાખો, એને ગરમ કરી એને મસળી અને તમે સાંધાઓની અંદર જો દુખાવો થતો હોય એની પર તમે માલિશ કરો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર મિત્રો પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.